હતો. એક પંઢરપુરને પાદર રહેતો, એ ગોરો કુંભારેનું નામ છે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે. એક પંઢરપુરને પાદર રે તો ગોરો કુંભારેનું નામ છે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે. એક પંઢરપુરને પાદર, પંઢરપુરનું પાદર હતું. ગોરો કુંભાર માટીનું કામ કરતો. હવે ગોરો કુંભાર, જેમ મેં કીધું ને, તુકારામના પત્ની બહુ આકરા હતા. શેરડી લેવા મોકલ્યા ને શેરડી લઈને પાછા આવ્યા ને વાર લાગી ગઈ ને તુકારામના પત્નીએ તુકારામને શેરડીએ શેરડીએ માર્યા. શેરડીના બે ભાગ થઈ ગયા ને તોય તુકારામજીએ ક્રોધ ન કર્યો. એને એમ કીધું, દેવી તમારામાં મારવાનો ગુણ બહુ સારો, લ્યો એક ભાગ તમારો ને એક ભાગ મારો, આપણે બે ખાઈ લઈએ. એટલે એવો સ્વભાવ ધરાયો ગોરા કુંભારના પત્ની પણ. અને બહેનોને તો આપણે બધા જાણીએ છીએ, એકવાર બોલવાનું ચાલુ થાય, ના પાડી તો એને ખબર ન પડે કઈ, મન થાય એમ આવતા રહ્યો ને વયા જાવ ને સમજતા નથી એકવાર કીધા. એ તો બધું પછી. ગોરો કુંભાર એક વખત માટી ખૂંદતો હતો. આમ એની પત્ની બહુ સારી, પાણી ભરવા જાવું હતું, બાળકનું ધ્યાન રાખવાનું કહી ગયો ને એની માટીની અંદર ખુંદાય. એની પત્ની બહુ છે સારી,
એની પત્ની બહુ છે સારી,
એની પત્ની બહુ છે સારી,
એની પત્ની બહુ છે સારી.
એ તો ગઈ તી ભરવા પાણી,
એ તો ગઈ તી ભરવા પાણી.
એ તો ગઈ તી ભરવા પાણી.
એ તો ગઈ તી ભરવા પાણી.
પાણી ભરીને પાછા વળતા બાળક ન નજરે થાય રે. માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલનું નામ રે.
માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલનું નામ રે.
એ માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલનું નામ રે.
માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલનું નામ રે.
બહુ એક સુંદર કથા છે. માટી ખૂંદતા હતા ગોરો કુંભાર ને વિઠ્ઠલા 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 એમ કરતા જતા હતા. હવે વિઠ્ઠલા વિઠ્ઠલા કરતા કરતા એ ગોરો કુંભાર એના કામની અંદર એવો મગ્ન થઈ ગયો, એવો મગ્ન થઈ ગયો, એવો મગ્ન થઈ ગયા કે એના પત્ની પાણી ભરવા ગયા ને એમ કહેતા ગયા કે મારા દીકરાનું ધ્યાન રાખજો, અને એ દીકરાનું ધ્યાન ના રાખી શક્યા. પરમાત્મામાં કેવો મગ્ન થઈ ગયો તમે વિચાર કરો. છોકરો રમતો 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 એ માટીના પીંડા ઉપર આવી ગયો અને ગોરો કુંભાર એ ખૂંદતા ખૂંદતા એના પગ વડે એના બાળકને ખૂંદી નાખે. પાણી ભરીને પાછા આવ્યા અને આસપાસમાં જોયું તો દેખાણા નહીં, અને માટી તો પેલી ઓલી લાલ ચટાક જેવી થઈ ગઈ, આમ જાણે પાકી ગઈ હોય એમ. ગોરો કુંભાર તો હજી મગ્ન છે એના ધ્યાનમાં. પત્ની આમ સામું જોયું ને આમ નીચે જોઈને તો આ એના બાળકને ખૂંદી નાખ્યો ને પત્નીએ તો હાંડો ને ગાગર ને મૂક્યું સાઈડમાં, માનું હૃદય ખદખદવા લાગ્યું. મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. એવી તે શું ભક્તિ સમરા કાઢી ગઈ કુંભાર કે તમારા બાળકને તમે એમાં ખૂંદી નાખ્યો તોય તમને ખબર ન રહી. આંખમાંથી દડ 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 આંસુના ધાર વયા જાય.
અને માટીની સમક્ષ નજર કરીને જુઓ તો ખરા, આ માટી તપાવ્યા વગર પાકી ગઈ. ગોરો કુંભાર કે દેવી શાંતિ રાખો, ધીરજ રાખો, ભવ હારાવાના થાય. અરે હું હવ હારાવાના થાય, હતું એ તો બધું લૂંટાઈ ગયું, કાંઈ રહ્યું નથી, હતું એ બધું લૂંટાઈ ગયું. હવે આમાં અરે દેવી સૌ સારું કરશે, મારો હરિ, મારો ઈશ્વર, મારો વિઠ્ઠલ હવ હારું કરશે. વિઠ્ઠલનાથ, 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 વિઠ્ઠલનાથ. પણ દેવી તો પછી બહુ ક્રોધે ભરાય, તમને કહીને ગઈ હતી, તમે મારા એક બાળકનું ધ્યાન ન રાખી શક્યા ને આમ ને તેમને અનેક બોલ્યા છે, અનેક બોલ્યા છે. અને ત્યારે ગોરો કુંભારે એમ કીધું છું કે હે વિઠ્ઠલ, હે હરિ, આજ જો ત્યાં બાળકને પાછો જીવતો ન કર્યો ને તો પરીક્ષા મારી નહીં તારી થાય. અને માટીના પિંડમાં પ્રાણ પુરાણા અને એમાં બાળક ખેલવા લાગ્યો. આ પંઢરપુર, પંઢરપુર ને પાદર રે તો ગોરો કુંભારનું નામ છે, માટીનું એ કામ જ કરતા જપે વિઠ્ઠલના નામ રે.
માટીનું એ કામ જ કરતા જપે વિઠ્ઠલનું નામ રે.
હે પંઢરપુર ને પાદર રે તો ગોરો કુંભારનું નામ છે, માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલનું નામ રે.
માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલનું નામ રે.
આ ભક્તિ, આ શ્રદ્ધા, આ વિશ્વાસ માટીમાં ખૂંદાઈ ગયો નહીં છતાં એમાંથી પિંડમાં પ્રાણ પુરાણા. ભક્તિ આ કરાવી શકે. જગતમાં ત્રણ વસ્તુ, એક કઠોરમાં કઠોર સાધના, એક માત પિતાના આશીર્વાદ અને એક ગુરુના આશીર્વાદ. આ ત્રણ વસ્તુ છે ને એ ભાગ્યની રેખાને પલટાવી શકે. એક કઠોરમાં કઠોર સાધના તમે કરો એ તમારા ભાગ્યની રેખા પલટી નાખે. એક મા બાપના આશીર્વાદ તમારી માથે હોય એ તમારા ભાગ્યની રેખા પલટાવી નાખે. મા બાપના આશીર્વાદ એટલે એવા આશીર્વાદ નહીં હો, મા બાપના આશીર્વાદ તો સંતાનોની માથે કાયમની માટે વરસતા જ હોય છે, પણ એની આતરડી તમે રાજી કરો અને જે હૃદયથી જે આશીર્વાદ નીકળે ને ઈ આશીર્વાદ ભાગ્યની રેખા પલટાવી નાખે. અને એક ગુરુની કૃપા, ગુરુ કૃપા થાય, ભાગ્યની રેખા પલટી જાય. માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલના નામ રે.
માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલના નામ રે.
હા, માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલના નામ રે.
માટીનું એ કામ જ કરતો જપે વિઠ્ઠલના નામ રે.
એ તો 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 જપે વિઠ્ઠલના નામ રે.
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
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 ઝેરના કટોરા પીધેલા હરિ ઓમ વિઠ્ઠલા.
ઝેર કટોરા પીધેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
જય હો, જય હો પ્રભુ. આમાં ઘણી વખત એવું થતું હોય, તમારે રમવું હોય.